100 વાગી ગયા ને હજુ કોઈ કંઢિયો કોઈ મારા કન રમ રમ ના કરવા આવ્યો. આટલામાં કંઢિયો હું જ છું. રમ રમ અહીંયાને મારા કન કરવા આવવા પડે, હું અહીંયાને કને રમ રમ કરવા ના જઉં. લ્યા તો પણ હજુ કોઈ આવ્યું નહીં. ચમ અહીંયા બેસી રહું.
આ દિવાળીના ધણીના રોમ રોમ કરવા જવાનું.
એ જાવું છે રામ રામ કરવા ચાણી. કેમ છે સંજુભા?
એ હે ઓય, નવા રાહના, નવા રાહના, નવા વરહના રોમ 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 રોમ.
શાંતિ શાંતિ. ચાણીના રામ રામ.
હે તો હવે ધણીના રોમ રોમ કહી ઓય, અહીંયા રોમ રોમ કરવા જાવ ભાઈ, કેમ કે આવતા જ નહીં.
ચાણીના રામ રામ. હાડો આપણે દાદા ઠેકાબાની. ઓય, આપણા ઘરે આવતા નહીં, પોતે પગે લાગેલ છે એટલે આવતા નથી.
પડી લાગવા પડે, મોટા છે માં હા.
એટલે પગે, એટલે મોટા હોય તો આપણે તો પગે લાગવાનું છે ને.
એ ઠાકોરબા, નવા રામ, નવા નવા રામના રામ રામ,
ઠેકાબા ચાણીના રામ રામ. આવો આવો આવો
નવા વર્ષના રામ રામ.
નવા નવા વરહના રામ રામ.
આવો આવો.
અલ્યા પગે લાગેલું
એટલે રામ રામ તો કરો અમારથી.
હે લાગે કે ઉપાડું કે ઉપાડું કે તો હમણાં આવો ને દિવાળીના
હવે હવે રામ રામ. ધપ કેમ રાખે. રામ રામ. ઓય રામ રામ.
રામ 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 રામ
રાણીના રામ.
નવા વર્ષના રામ રામ.
રામ રામ.
હે
આમ તો ઠેકો બા તો ઠેકો બા તો આપણે વનવે અડે વનવે.
ઓય મને આડે હમણાં
હે અલ્યા
બંકો બંકો બંકો
બહાર આવો કે ઘરમાં શું રસ આપે છે?
હે
ઓય
કેમ છે?
ખાટલા તો નવા શેરની ઢાળ હતો, નવા શેરની ઢાળ.
હે તમારી એ તો ખાટલા હોતા જ નહીં.
હા, દિવાળી તહેવાર 12 મહિનાનો આવે, તમે ખાટલા ના ઢાળો શું કરવા?
દિવાળી ની આ તો છેલ્લું વરસ છે, આજ છે પતી ગયું.
પટી ગયો.
ઓ
પટી ગયું વાત હાજી તમારી કેવી કે ખાટલા નવા નવા ઢાળવા પડે.
કાલથી નવું વરસ.
ઓય
એટલે ભાઈ આજથી છેલ્લું વરસ છે.
કેટલું વર્ષ આપણે ઓલા ભગાની નહીં જાવ.
ઓ હે
અગાનીએ જાતા હડો.
એટલે ભગત જો હે હાજુ ઈ તો ક્યાંક બારી ગયો ને રમ રમ કરે જાણી રમ.
ભગાન હું શું કહું હે બારે ગયો છે.
એ મામા નહીં ગયો તો.
હે
ઓય એમ ભાઈબંધો આવ્યા હતા ને અહીંયા બોલાવે છે મામા નહીં
એના મોમાની નથી ગયો, એનું ઘર ચા ખાસું અમદાવાદ.
તો અમદાવાદ.
આપણા ગામનો શું છે?
હે ભણ જ છે.
ભણો છે. હા તો એનું ઘર છે ને અમદાવાદ છે, એટલે
હોય
લોબા ની જાવ, લોબા ની
એ અમદાવાદ ગયો છે.
હે હોય અહીંયા જાવ ને
લોબો બારી
આપણે તો ભાઈ અહીંયા આવવાના નથી.
તમે તો આવું પડે, મન રાખવું પડે.
ત્યાં આબુ પડે. તમે કંઢિયા છો, એક એક કંઢિયા છો, મારે મોન રાખો.
એટલે આપણે અમે લડેલા છે એમ કહું છું.
એ
એટલે હું બેઠો છું ને, હું બેઠો, હું બેઠો,
આ બેઠો મન રાખજો બોલો.
અલ્યા
મુએ હે ને
હું બેઠો, હું તેડી દઉં.
હું શું કહું, ઓલી ફેરની કજારો ભેગું કરીને પાછો બેસતા વાળા દાડે લડાઈ કરાવશે રે. હું નહીં આવવાનો તો આવશે મારે.
મારે ઈ આવશે, મારે કોમ છે હો, મારે કોમ છે, હું દઉં,
ના ના, આવું પડે, આવું પડે, હાડો હાડો, આવું પડે, હું આવું પડે, હાડો.
હે હે
મારે કોમ છે, હું દઉં. ઓય
એ સંજય વાહ, આમ શું કરો? હેડો ને ભાઈ.
મારે ઓલા બધી જવાનું વિકા નહીં.
આપણે જે દાડે ભેગા થયા.
હું આવું રહું, કલાકમાં આવી ગયો.
હે
હું મારે કોમ છે એટલે હો બોલો કલાકમાં.
આપણે રામ રામ દિવાળી.
એ ડેડ હેડો જાણે યાર, હવે
રામ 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 જો રાધા. ઓય મારે કોમ છે એટલે.
આરું હેડે તારે રામ રામ.
જાતા
Happy new year.
આ Happy new year,
Ram Ram
Happy new year.
happy new year.
Ram Ram.
હા બધું ઓય મારે કોમ.
હે
હેડો આપણે જાતા આપણે જાતા હવે લોબા બની.
હે આપણે ક્યાં જાવું? અલ્યા આપણે મારે ભોડા ઝઘડો થયેલો છે ને એટલે સારું સંધ્યા જાજો.
હું શું ભેગો
હે
આપણે જઈ જઈ આવે હેડો.
હે હારું હેડો હું આવું.
આ હેડાતું નથી એટલે વાત આ છે.
મારે થોડો હેડા હેડા ઓછું. એટલે આપણે તો જાતું તો ભોડા લબાજી ઘરે લબોજી તો હે.
એ લો બાબા, લો બાબા, આવો.
ઓ લબા પગે લાગ.
પગે પગે.
આ પગે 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 પગે.
આ પગ મેલ. તું મને મારો પગ ભાગવાયો છે.
મને ખબર છે બેસતા વર્ષના દાડે મારા તારા વઢવું છે મારા કે
ના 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 ના, લો બાબા, કોઈ વધુ નહીં અમારે.
એટલે આ તો બેસતા દાડે વાર બેસતા
ઠેકાબા,
હું ઠેકાબા નથી બોલાવતો,
વર્ષના દાડે મારા ઓછો લડે.
ઠેકાબા, આ તમને બોલાવતો નથી એમ કે હારો આવી
ઠેકાબાને હું નથી બોલાવતો.
હે
મારા ઠેકાબાને,
તમને નથી બોલાવતો આ.
હે
ઠેકાબાએ મારા ખેતરમાંથી
હવે ના હોય, બે તો વરસ છે.
અલ્યા ઠેકાબા,
રામ રામ કરો પરા.
ઠેકાબા બોલે એટલે વાત પૂરી હોય એમ કહું.
રામ રામ કરો પરા. રામ રામ કરો પરા. એ વળતો નહીં ભાઈ, વળતો નહીં. લો બાબા, વળતો નહીં. લો બાબા, વળતો નહીં.
ધક્કો મારે જઈને પાવ કે લડતો નહીં, લડતો નહીં.
ના ના બા,
અલ્યા પણ
હે ઠેકાબા,
લો બાબા,
જાય ના રામ રામ.
દિવાળીના રામ રામ. કાલ દિવાળી હતી, તમે નતા આવ્યા એટલે મેં દિવાળી ના કીધા પરા.
એટલે આ કાલે દિવાળી હતી, કાલે પડતો દાડો હતો.
તો શું હતું? પડતો દાડો
આ તો ઘંટિયા ઘંટિયા ભેગા થયા
ઓય
પડતા
છે, છોકરા છોકરા.
એટલે પડતો દાડો હતો.
એટલે શેક પડી ગયો.
લો બા, જાણીને રામ
હે
આટલો આટલી કંઠો ચાકન છો આર્યો એમ કહું છું.
રામ છે, અમન તો રાજી કરો. રામ પગે પડો, પગે પડે, પગે પડે.
હાય ઠેકાબા, તમે ચમ લઈને આવ્યા?
હે
ઠેકા બા, રામ રામ.
તમે ઓને ચમ લઈને આવ્યા? હા, મારો પગ તોડાવો છે.
ના ઠેકો બા તો ઠેકો બા, પંચમ હેડે એવો માણસો છે.
હે પંચમ એટલે
હેડો આવજો.
એટલે મોટા ડેલિકેટ જેવા લાગો તમે. બંકો બંકો બંકો, હા બંકો.
હા એ બંકો અલે
ઠેકાબા, તમને ખબર નહીં કે સરપંચમાં હાલમાં હું ફોર્મ ભરાવતો.
હે હે ભરાઈ દે, ભરાઈ દે. હે
તો હું કેમ મારું?
પણ તમે ડેલીકટ જેવા લાગો એટલે સરપંચ તો હું ગમે
અત્યારે છે ને હવે તો ખરી
ગમે તમે સરપંચ જેવા લાગો, તમે ડેલીકટ જેવા લાગો.
અત્યારે છે ને 9 વાર.
હારું ઠેકા બા, હું જઉં હવે.
સારું જાઓ બટી તું સારું આવજો.
એ હારું, આ હારું. લો બાબા, આવજે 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 આવજે.
આવજે. હા, કોઈ કામ નહીં, હા, કોઈ કામ નહીં.
આ મારો જો લડાવે છે એમ કરી. સારું જા બટી તું.
એ હારું.
ઉપર હા
હું શું કહું તું સરપંચ જેવો લાગે હાથ.
વોટ મને આલ દો, તમે ડેલીકટમાં હું રાખી.
હે મારો એક હોટેલ નહીં થઈ જાય સરપંચ રેવાજી. તને આખા ગામમાંથી એક હોટલ મારશે.
મારા તો હવે વોટ તો મારે ચા કમી. સંજુ ઓઢો રહ્યો ને મારા ઘરે પૈસા માગવા આવે, હવે હું આલું છું.
હે સંજો હેડો સંજા કન જાવ.
ઓવે ના, મારે સંજ્યા કે નહીં જાવું.
દિવાળી લા રામ રામ હે, દિવાળી લા રામ રામ હે, હેડો નવરા રામ રામ હે, દિવાળી
ના ના, નવા વર્ષના જાય નહીં. ના ના, જાય નહીં, ના નવા વર્ષના.
જાણી રામ રામ હે સંજા ની હેડો.
ક્યાં સંપલ પછી આગળ મંદિર બાકી. હજી ઓલા મંદિર જવાનું છે આપણે. આ મંદિર બાકી સંપલ ઘસી નાખું ને. જય માતાજી.
સંપલ
એ પછી લાગી ગયા, મંદિર બાકી રહી ગયું.
એ સંજા એ ઉભો રહે.
ઓઢા ઓઢા ઓઢા, હેપી ન્યુ યર રે
હા, બોલ, એટલે તમે મંદિરે પડી લાગો હેડ. હા, એટલે આવો ભાઈ.
યાર.
એટલે તમે પછી રાત નહીં મોટી રમ રમ કરવા આવો.
કંજા,
હા, લે બોલ ભાઈ.
હે સંજ્યા,
તું વાંઢો છે,
હા, એડો મંદિરે દર્શન નહીં કરવા?
તને એક વાત ખબર?
હા, મોડું થાય પછી.
જા જા લ્યા પણ.
અભર વાત અભર. ના, મારી વાત અભર પેલા.
અલ્યા પણ આખો દાડો તો મોડું થાય, પણ આજ તો 9 વર્ષ છે, આજ નતા મોડું ના હોય.
અભર, આ નવા વર્ષમાં ચમ એવું કે વઢા તો વઢતા આઈડિયા છે.
હા,
હે અલ્યા પણ જા જા
ના,
અરે મોડું થાય છે હે,
જા, તારું કામ હતું મારે.
મારે તારું કોમ કે તારા કન હું કેટલા માગું?
એટલે વાત કરી.
5 રૂપિયા માગું તારા કન. તું મારા
અલ્યા
હે
ઘરેથી ગોઠિયા ખાઈને ગયો તો ચા પીવા આવ્યો હતો.
એ આ ઓને ગોઠિયા મને.
સારું, પણ આમ જા, મારા વાત.
ના, મારા ગોઠિયાના પૈસા 5
અલ્યા ભાઈ એક મિનિટ આમ રાખે. હું શું કહું છું, ત્યાં આને ગાંઠિયા શું લગાતો હતો? આજે બેસતું વરસ આવું બગાડશે ગાંઠિયામાં.
અલ્યા પણ અલે પણ આને શું કીધું ખબર છે કે મારા ઘરે સાહેબ તો સાહેબ
એક તોલ ભેગા ગાંઠિયા ખવડાવી દેવા. બેસતું વરસ એટલે જાતો કર, બાકી જાતો ના કરું.
પણ આ શા પીતો હતો ને કે ગોઠિયા ખાતા હતા, શા ને ગોઠિયા ખા પર નાસ્તો કરતા હતા અને એમાં પાછો ખવડાવીને તમે પૈસા ના
15 રૂપિયા. 10 આય, 10 ના 15 છે.
આ તો છોકરા પગે લાગવા આવે ને તો હાલવા થાય બાકી.
હું આલું છું, હું તો ફોન
હે હે,
ને આકો ના નાખે ને.
પે કરું.
આમ જાય તું અમાર.
આ કીધું હું
અલા પણ છોકરા પણ ક્યાં ફોન પે વાપરે
અરે એ તો દુકાને જઈને ફોન પે કરાવીને નાખું.
એમ, બાકી તમારા કામ નહીં એમ.
અલ્યા તું રેવા જેમ કહું, છોકરો લઈને આવ્યો ને પૈસા ના 50 રૂપિયા ફોન પે દુકાન જઈને કરાવે.
અલ્યા રોકડા હાલે એમ કેવાય.
તમે તો 10 રૂપિયા લઈને આવ્યા, રૂપિયા રૂપિયા હાલતા આવી ગયો હોય.
હે અલ્યા રૂપિયો નહીં, એક છોકરો આવે 10 રૂપિયા, કેટલા છોકરા બધીને હાલ દીધા.
હા, તો
100 રૂપિયાના છૂટા લઈને બેઠો, 10 10 ને બધે 10 10 હાલ દીધા. 9 છોકરા આવ્યા છે, 9 છોકરાને 10 10 હાલ દીધા, 10 રૂપિયા વધ્યા.
તમને કહેતો તો ફોટો બતાવ, ફોન પે કરે.
હવે એક આવે એટલે હાલ દઉં.
હે, મેં 300 રૂપિયા આલ્યા છોકરા, એક જણા 100 રૂપિયા આલ્યા.
હે આલ્યા છે, આલ્યા છે, કંજૂસ તે કંજૂસ તે આલ્યા છે.
અલા એક જણા 100 રૂપિયા લીધા.
હે અરે
હોય એ બાવડો ગરીબ હતો.
ઉલાનું મોઢું ચમ ઉડતું થઈ ગયું?
એ ભલે ઉડતું, હું જઉં હો.
એ લડ્યા વસણું છે તે પગે લાગતા હોય તો આ ફૂટ આવશે.
આપણે હેડો. ઓય
હજી આપણને આયા આયા કોઈ રીશે બળે ના આવે. અહીંયા રમ રમ કરો પર એટલે
હા, મેં રામ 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 રામ.
રામ રામ, હેડો
ના ના, રામ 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 રામ.
રીશે બળેલું કોઈ ના આવડે. હે રામ રામ.
હેડો.
સારું હેડો, આપણે પગે લાગા આવે.
આ મારું SB Godhana. આ.